તો સૌથી પહેલાં આપણે હેવી બોટમવાળું પેન લીધું છે. એની અંદર આપણે 4 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થાય પછી આપણે એની અંદર તજ, લવિંગ, મરી અને તેજપત્તું મતલબ કે તમાલપત્ર આપણે ઉમેરીશું. તેલ ગરમ હોય ત્યારે જ આપણે એડ કરવાનું, જેનાથી એની ફ્લેવર, બધા મસાલાની ફ્લેવર ખૂબ જ સરસ રીતે તેલમાં આવી જશે. હવે આપણે એની અંદર ડુંગળી લીધી છે, બે મોટી સાઇઝની લીધી હતી અને ઝીણી ઝીણી સમારી લીધી છે, એ આપણે એડ કરીશું. હવે આપણે કાંદાને લાઇટ બ્રાઉન જેવો થાય ત્યાં સુધી થવા દઈશું. જે ગરમ થાય છે એનાથી ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ્સ. બધા જે ખડા મસાલા છે એ અને ડુંગળી, આમ બધાનો ફ્લેવર ખૂબ જ સરસ આવી રહ્યો છે. જોઈ શકાય છે કે કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એની અંદર ટામેટાં લીધા છે, મોટી સાઇઝના બે નંગ લીધા હતા, એ એડ કરી દેવાના છે. હવે ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને થવા દઈશું.
હવે આપણે એની અંદર મસાલા એડ કરી દઈએ, જેમાં લાલ મરચું પાવડર લીધું છે હું 1 ચમચી જેટલું લીધું છે અને સાથે જ આપણે અડધી ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર લીધો છે, 5 ચમચી જેટલી આપણે હળદર લીધી છે અને આદુ મરચાં અને લસણની પેસ્ટ છે એ એડ કરી દઈશું, જેમાં લસણનું પ્રમાણ વધારે લીધું છે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધા મસાલા ચડી જાય અને ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. અને હા, મીઠું નાખવાનું ભૂલવાનું નથી, એટલે આપણે મીઠું એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે એડ કરીશું. આ આપણે રજવાડી ગરમ મસાલો લીધો છે, 1.5 ચમચી જેટલું આપણે લીધું છે. એક ફૂલ ટેબલ સ્પૂન લેવાનું છે અને પછી બીજું થોડું, કારણ કે ખડા મસાલા પણ છે તો એની પણ તીખાસ અને ફ્લેવર આવશે, એટલે આપણે આ 1.5 ચમચી જેવું લીધું છે. તો હવે જોઈ શકાય છે તેલ પણ છૂટું પડવા લાગ્યું છે અને ટામેટાં પણ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આ કલેજી લીધી છે, મટન કલેજી, જેને આપણે બરાબર વોશ કરીને મીઠું અને લીંબુમાં મેરિનેટ કરવા માટે મૂકી દીધી હતી. હવે આપણે એમાંથી જે લીંબુ અને મીઠું નાખ્યું હતું એ ફરીથી ધોઈ લીધું છે અને પછી આપણે આની અંદર એડ કરવાની છે. હવે બધું બરાબર મિક્સ કરીને થવા દઈશું એને. તો હવે આપણે આની અંદર પાણી ઉમેર્યું છે, લગભગ પોણાથી 1 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરીશું. બરાબર આપણી કલેજી ચડી જાય ત્યાં સુધી એટલું પાણી આપણે લેવાનું છે અને આપણને જેટલું ગ્રેવી જોઈતી હોય એટલું આપણે પાણી રાખીશું આની અંદર.
તો હવે આપણે કવર કરી લઈએ. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એને થવા દેવાનું છે. તો હવે જોઈ લઈએ આપણે, ખૂબ જ સરસ રીતે પાણી પણ બધું બળી ગયું છે અને આપણને જોઈએ એટલા પ્રમાણમાં ગ્રેવી રહી ગઈ છે. ખૂબ જ સરસ એવું કલેજી મસાલા રેડી છે.